નારાયણ.
સત્યનારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.
એટલા માટે પર્વત ઋષિ જ્યારે ધ્યાનમાંથી જાગૃત થયા ત્યારે રાજાને પૂછ્યું કે રાજા, તું મારી પાસે આવ્યો છો અને તારા બાપા નરકમાં છે એ જાણીને તને દુઃખ થયું, પણ રાજા, કર્યા કર્મના બદલા તો ભોગવવા જ પડે. તમે આ જીવનમાં કર્યા હોય કે તમે ગયા જન્મમાં કર્યા હોય, પણ કર્યા કર્મના બદલા તો ભોગવવા જ પડે. પિતામહ ભીષ્મ જ્યારે કુરુક્ષેત્રની અંદર આખે આખી તીરોની સૈયા ઉપર હતા ત્યારે એણે ભગવાન કૃષ્ણને કીધું કે હે ઠાકર, મને છે ને આ ભાલા જેવા તીર છે ને મને બહુ લાગે છે, એટલે મેં તો મારી જિંદગીમાં હું ગંગાનો દીકરો છું, મેં કોઈ દી આવા પાપ કર્મ કર્યા નથી, તો મારે કયા કર્મ ચૂકવવા પડે? ત્યારે ભગવાન કૃષ્ણએ કીધું કે પિતામહ, તમે છે ને આગલા ગયા જન્મમાં જાઓ. ત્યારે પિતામહ ગયા જન્મમાં જાય. આમ કરતા કરતા 70 જન્મ સુધી ભગવાન રામે પિતામહ જોવે છે તો ગયા જન્મમાં એણે કોઈ પાપ કર્મ નથી કર્યા. તો કહે છે કે મેં આટલા વર્ષમાં કાના મેં ક્યાંય કોઈ પાપ નથી કર્યું. તો કે એક કામ કર, તું એનાથી હજી એક આગલા જન્મમાં જા. ત્યારે 71માં વર્ષમાં જાય ત્યારે એક પતંગિયાને એ ભગવાન જ્યારે પિતામહ ભીષ્મ પતંગિયાને એક કાંટો આમ ભોંકી દેતા હોય છે, તો ત્યારે ભગવાન કહે છે કે તે 71માં વર્ષને પતંગિયાને તે કાંટાથી આમ વીંધી નાખ્યો હતો, તો તારે એ 70 વર્ષના જે પાપ છે એ તારે આજ ભોગવવા પડે છે. એટલે કદાચ આ જન્મની નહીં પણ કેટલાય જન્મની આપણે ભોગવતા હોઈએ કેને ખબર. એટલા માટે કહે છે કે તારા બાપાને કર્યા કર્મના બદલા ભોગવવા પડે છે અને આ એના પાપના ફળ સ્વરૂપે એને નરક પ્રાપ્ત થયું છે. આ બોલતા પર્વત ઋષિ શાંત થયા. એટલે રાજાએ પૂછ્યું કે હે મહર્ષિ, તમને આ નરકમાં છોડાવવામાં હું તમને શું દાન કરું, કયું વ્રત કરું અને કયું હું તપ કરું? ત્યારે ઋષિ મુનિઓએ કીધું કે તું રાજા ગભરા નહીં, ભરત ઋષિ બોલ્યા કે માગસર સુદ અગિયારસ મોક્ષને આપનારી છે, તે ભગવાન વિષ્ણુની તિથિ કહેવાય છે. તે દિવસે ઉપવાસ કરવાથી તેનું પુણ્ય આપવાથી તમારા પિતાનો ઉદ્ધાર થશે. પર્વત ઋષિથી પોતાના પિતાનો ઉદ્ધારનો માર્ગ જાણી રાજા બ્રાહ્મણો અને પ્રજાજનો સાથે પાછો નગરમાં આવ્યો અને માગસર સુદ અગિયારસની રાહ જોવા લાગ્યો. એ તિથિ આવતા તેણે અને તેના પરિવારે અગિયારસનું વિધિ પ્રમાણે વ્રત કર્યું અને તે સાથે જ સ્વર્ગમાંથી વૃષ્ટિ થઈ અને વૈશાખના રાજાના પિતા સ્વર્ગમાં ગયા. તે વખતે રાજાના પિતાએ પોતાના પુત્રને આશીર્વાદ આપતા કહ્યું કે રાજા, તારું કલ્યાણ થાવ. આવી એકાદશીનું પુણ્ય અને આવી એકાદશીની વાત એ મેં તમને સંભળાવી, તમારું પણ ખૂબ કલ્યાણ થાય.